જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારત સરકાર અને સેના દ્વારા ઓપરેશન સિંદૂર શરૂ કરાયું હતું. સાથે જ પાકિસ્તાન દ્વારા અનેક જગ્યા ઉપર હુમલાના નિષ્ફળ પ્રયાસો કર્યા હતા, પરંતુ ભારતીય સેનાએ આ હુમલાને નિષ્ફળ બનાવ્યો હતો. ભારતીય સેના દ્વારા પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે. સેનાના જડબાતોડ જવાબ બાદ પાકિસ્તાન ફફડી ઉઠ્યું છે. ભારત પાકિસ્તાન વચ્ચેની યુદ્ધની પરિસ્થિતિમાં કટોકટી સમયે બ્લડની જરૂરિયાત હોય અને જો કદાચ આવી જરૂરિયાત ઊભી થાય તો બ્લડની જરૂરિયાત પૂરી કરી શકાય તે માટે આજે સરકારી હોસ્પિટલ અને હેલ્થ વિભાગ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે આ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્ત એકત્રિત કરાયું હતું. સાથે જ બ્લડની જરૂરિયાત પૂરી થાય તે માટે તમામ નાગરિકો અને સમાજો પણ રક્તદાન કરવા આગળ આવ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં સરકારી હોસ્પિટલ અને હેલ્થ વિભાગનો સ્ટાફ પણ જોડાયો હતો.
અત્યારે ભારત પાકિસ્તાન યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી છે. આવી પરિસ્થિતિમાં જો સૈનિકો કે પ્રજાજનો માટે કંઈ આકસ્મિક સંજોગોમાં બ્લડની જરૂરિયાત ઊભી થાય તો એના અનુસંધાને આપણા દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પ 11 11 તાલુકામાં યોજાયેલું છે. જિલ્લા વહીવટીતંત્રની પણ એક સૂચના મળેલી હતી. એના અનુસંધાને આપ જેતપુરમાં પણ આપણે મહત્તમ બ્લડ ડોનેશન કેમ્પ થાય એના માટે મહત્તમ પ્રચાર પ્રસાર કરવામાં આવેલો છે, જેથી વધુમાં વધુ લોકો આવીને બ્લડ ડોનેશન કરે. આજે ધારો કે બ્લડ ડોનેશન કેમ્પ છે તો સવારે 9 વાગ્યાથી બ્લડ ડોનેશનનો સમય રાખેલો હતો, પણ લોકોનો ઉત્સાહ એવો છે કે 8:30 વાગ્યાથી જ લોકોની લાઈન લાગી ગઈ છે. એટલે આવી પરિસ્થિતિમાં જ્યારે આપણે વિચારીએ છીએ કે ભાઈ, આપણે લોકો માટે લોહી રેડવું છે, દેશ માટે લોહી રેડવું છે, તો લોહી રેડી નથી શકતા, પણ જે લોકો આપણા માટે લડે છે એને જો લોહીની જરૂરિયાત ઊભું થાય તો એના માટે આપણી એવું બધાને આગ્રહભરી વિનંતી છે કે ભાઈ, આપણું બ્લડ ડોનેટ કરીએ તો આકસ્મિક પરિસ્થિતિમાં એમને રક્તની જરૂરિયાતને પહોંચી શકાય. બધાને વધુમાં વધુ બ્લડ ડોનેશન થાય એવો આગ્રહ છે.